bhavnagar જિલ્લાના દરિયાકાંઠે આવેલા ત્રણ પ્રખ્યાત યાત્રાધામો. નિષ્કલંક મહાદેવ મંદિર, કોળિયાક. આ એક અનોખું શિવ મંદિર છે જે દરિયામાં આવેલું છે. ભરતી સમયે તે પાણીમાં ડૂબી જાય છે અને ઓટ સમયે તેના દર્શન કરી શકાય છે. આ મંદિરનો સંબંધ મહાભારત કાળ સાથે જોડાયેલો છે અને માન્યતા છે કે પાંડવોએ અહીં પોતાના પાપોમાંથી મુક્તિ મેળવી હતી. gopnathmahadev મંદિર, તળાજા નજીક દરિયા કિનારે આવેલું આ ભગવાન શિવનું પ્રાચીન મંદિર છે. આ સ્થળ કવિ નરસિંહ મહેતા સાથે પણ સંકળાયેલું છે. અહીંનો રમણીય દરિયાકિનારો શાંતિ અને આત્મિક અનુભવ પ્રદાન કરે છે. ભવાની મંદિર, મહુવા. મહુવા નજીક દરિયાકિનારે આવેલું આ ભવાની માતાનું પ્રાચીન અને પ્રખ્યાત મંદિર છે. લોકવાયકા મુજબ ભગવાન દ્વારકાધીશ રૂક્ષ્મણીજીનું અપહરણ કરી અહીં આવ્યા હતા. આ મંદિર આશરે 6000 વર્ષ જૂનું હોવાનું મનાય છે. અહીંની એક અનોખી માન્યતા એ પણ છે કે માતાજી દિવસમાં ત્રણ વાર સ્વરૂપ બદલે છે, જે ભક્તો માટે આસ્થાનું એક મોટું કેન્દ્ર છે.